હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ ગુજરાતી કિચનમાં. સવાર સાંજ માટે શું બનાવવું એ સમજ ન આવતું હોય તો આ રેસીપી બેસ્ટ છે. ના તો આમાં કોઈ પહેલેથી તૈયારી કરવાની છે, ના તો દહીં સોડા કે ઈનોની જરૂર. બધાના ઘરમાં ત્રણસો પાસઠ દિવસ રહેતા કાચા ચોખાથી જ આજે આપણે આ માખણ જેવા સોફ્ટ ઢોસા બનાવશું. ના તો આથો લાવવાની ઝંઝટ કે ના તો તવા ઉપર ચીપકવાની કે ફેલાવાની બીક, અને સાથે જ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ઇન્સ્ટન્ટ સાઉથની ફેમસ ચટણી પણ બનાવશું. બેસ્ટ કોમ્બિનેશન છે, એકવાર એકવાર ચોક્કસથી ટ્રાય કરી જોજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌપ્રથમ આપણે અહીંયા કાચા ચોખા લીધા છે. જે ખીચડીયા ચોખા આવે છે એ જ મેં એક કપ જેટલા લીધેલા છે. જો બને ત્યાં સુધી આપણે આમાં ખીચડીયા ચોખાનો જ ઉપયોગ કરવાનો છે, કોઈ ફ્લેવરવાળા ચોખા નથી લેવાના. હવે આ ચોખા છે એને આપણે સરસ એવા એકથી બે પાણીથી વોશ કરી લઈએ અને પછી આગળની પ્રોસેસ કરવાની છે. તો ચોખા છે એના કાચા ચોખાનો જ આપણે ઉપયોગ કરવાનો છે, પહેલેથી આપણે એને પલાળી રાખવાની કોઈ જરૂર નથી રહેતી. તો હવે ચોખા છે એ કાચા છે, તો આપણે એમાંથી નાસ્તો બનાવવો છે તો શું કરવું, આપણે જે કપથી ચોખા લીધા હતા સેમ એ જ કપથી એક કપ જેટલું એકદમ ઉકળતું પાણી લઈ લઈએ અને આપણે ચોખામાં એડ કરી દઈએ. હવે આ ચોખા છે એને પાણીમાં પલાળી અને આપણે ચટણી જ્યાં સુધી બનાવી લઈએ ત્યાં સુધી જ પલાળવાના છે. પહેલેથી આપણે એને પલાળી રાખવાની કોઈ જરૂર નથી અને વધારે કલાકો સુધી પણ પલાળવાની જરૂર નથી. બસ માત્ર પાંચ જ મિનિટમાં આ ચોખા છે આપણો ઢોસા બનાવવા માટે તૈયાર થઈ જશે. તો હવે ઉપરથી કવર કરી દઈએ અને આપણે એને સાઈડમાં રાખી દઈએ. ત્યાં સુધીમાં ચટણી બનાવવાની તૈયારી કરીએ. તો ચટણી બનાવવા માટે આપણે અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે. બે નાની ડુંગળી છે એટલે આપણે મીડિયમ સાઇઝની એક ડુંગળી એને કહી શકીએ. તો ડુંગળી છે એને આપણે મોટા મોટા પીસીસમાં કટ કરી લેવાની છે. તો આ ચટણી બનાવવી પણ એકદમ ઇઝી છે, પણ ખાવામાં એટલી ટેસ્ટી બને છે અને આ ઢોસા સાથે તો આનું કોમ્બિનેશન એકદમ જોરદાર છે. તો એક મીડિયમ સાઇઝની ડુંગળીની સામે બે મોટી સાઇઝના પાકા ટમેટા લેવાના છે. તો એક ડુંગળીની સામે બે ટમેટા, એ વાતનું આપણે ધ્યાન રાખવાનું છે. તો ટમેટાના પણ એ જ રીતે મોટા મોટા ટુકડા કરી લીધા. સાથે જ થોડા અહીંયા લીલા ધાણા લીધા, જેના કુમળા ડાળખા આપણે રાખેલા છે, એને પણ કટ કરી દીધા અને એક તીખું મરચું લીધું છે. મરચું તમારે જેટલી તીખી ચટણી બનાવવી હોય એ પ્રમાણે લેવાનું છે. આગળ આપણે લાલ મરચું પાવડરનો પણ ઉપયોગ કરશું એટલે મરચું એ પ્રમાણે લેશું. સાથે આઠથી દસ જેટલી લસણની કળીઓ એડ કરી દઈએ અને એક નાનો ટુકડો આદુનો એડ કરી દીધો. ચટણી માટેની બધી વસ્તુ રેડી છે. તો હવે આપણે કડાઈ લઈ લઈએ અને કડાઈમાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. તેલ હલકું ગરમ થાય એટલે એમાં એક ચમચી જેટલી કાચી ચણાની દાળ એડ કરી દઈએ અને સાથે જ અડધી ચમચી જેટલી અડદની દાળ અને એક અડધી ચમચીથી ઓછી મેથીના દાણા લીધેલા છે. મેથી દાણા છે એની ફ્લેવર પસંદ ન હોય તો તમે તમારી રીતે થોડા ઓછા કરી શકો છો. હવે આ બધી વસ્તુ છે હલકી એવી તેલમાં સંતળાઈ, હલકી એવી એની સુગંધ આવવા લાગે પછી જ આપણે એમાં રાઈ એડ કરવાની છે. તો રાઈ સરસ એવી ફૂટી જાય એટલે અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈએ. તો આ દાળ છે એકદમ જલ્દીથી બળી જતી હોય છે, તો આપણે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. સાથે જ અડધી ચમચી જેટલી હિંગ એડ કરી બધું સરસ એવું મિક્સ કરી દઈએ અને એક મુઠ્ઠી જેટલા મીઠા લીમડાના પાંદ એડ કરી દઈએ અને સાથે જ જે કટ કરેલી ડુંગળી, લસણ અને જે મરચું છે એ પણ એડ કરી અને સરસ એવું મિક્સ કરી દઈએ. અત્યારે આ ચટણીમાં કોઈ પણ વસ્તુને આપણે વધારે સાંતળવાના નથી, બસ હલકું એવું જ આપણે એને સાંતળવાનું છે. તો એકદમ ઝટપટ આ ચટણી બની જાય છે. ડુંગળી છે હલકી એવી સંતળાઈ ગઈ એટલે આપણે એમાં ટમેટું એડ કરી દઈએ અને ટમેટાને પણ સરસ એવું મિક્સ કરી દઈએ. આ ચટણી બનાવતી વખતે બસ એક જ વાતનું ધ્યાન રાખશું કે ડુંગળી કરતાં ટમેટું આપણે ડબલ લેવાનું છે. અને ચટણી છે એની એકદમ જોરદાર ફ્લેવર માટે આપણે એક નાનો ટુકડો આંબલીનો લીધો છે, એના બિયા આપણે હટાવી દીધા છે. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દીધું. હવે આ બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી દેવાની છે. અને જો આંબલી તમે ન ખાતા હોય અથવા તો ન એડ કરવી હોય તો આંબલીની જગ્યાએ એક મોટી ચમચી જેટલો આમચૂર પાવડર પણ તમે એડ કરી શકો છો. અડધી ચમચી જેટલી હળદર અને એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દીધો અને એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા એડ કરી દીધા. અડધી વાટકી જેટલું પાણી એડ કરી બધી વસ્તુને સરસ એવી મિક્સ કરી દીધી. હવે આ બધી વસ્તુ છે એને હલકું એવું આપણે થવા દેવાનું છે, તો ઉપરથી કવર કરી દઈએ અને આ બધી વસ્તુને થોડી વાર માટે થવા દઈએ. બસ એકાદ મિનિટ જેવું આપણે એને થવા દીધું અને ખોલીને જોઈએ તો બધી વસ્તુ સરસ એવી કૂક થઈ ગઈ છે. બસ હલકું એવું જ આપણે એને કૂક કરવાનું છે. હવે આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આ બધી વસ્તુને આપણે ઠંડી થવા દઈએ. આપણી ચટણી છે ઠંડી થાય છે ત્યાં સુધીમાં આપણે ચોખા જોઈ લઈએ. તો જો ચોખા છે એ સરસ એવા ફૂલી ગયા છે, મતલબ કે આવી રીતે હાથની મદદથી આપણે એને ક્રશ કરીએ તો એકદમ એનો ચૂરો થઈ જાય છે. આપણા ચોખા મતલબ કે પરફેક્ટ એવા પલળી ગયા છે. હવે એક મોટું મિક્સરનું જાર લઈ લીધું અને પાણી સહિત બધા જ ચોખા આપણે એમાં પલટાવી દેવાના છે. તો આ ઢોસા છે એકદમ ઇન્સ્ટન્ટ બને છે અને ખાવામાં એટલા ટેસ્ટી બને છે કે અઠવાડિયામાં બે વખત તો તમે આ ઢોસા બનાવવાના જ છો. સાથે ખૂબ ઓછા તેલ મસાલાથી બને છે. તો જો બધી વસ્તુને એકદમ સરસ એવું આપણે પીસી લીધું છે. જો તમારા મિક્સરના જારમાં પાણી સહિત વધારે ન પીસાતું હોય તો પહેલેથી પાણી બધું એડ નથી કરવાનું, પહેલાં ચોખાને પીસી લેવાના છે અને પછી તમે આપણે જે પલાળેલું છે એ જ પાણી આપણે એડ કરવાનું છે. તો જો અહીંયા તમે જોઈ શકો છો એક કપ ચોખાની સામે એક કપ પાણી એડ કર્યું એટલે પરફેક્ટ એવું આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે બેટર રેડી છે. તો હવે ચટણી પણ ઠંડી થઈ ગઈ છે, તો એને પણ આપણે પીસી લઈએ. તો ચટણીને આપણે એક ચટણીના જારમાં લઈ લીધું અને એમાં થોડું પાણી એડ કરી દરદરી એવી બધી વસ્તુને પીસી લીધી છે.
તો ચટણી છે આપણી બનીને એકદમ રેડી થઈ ગઈ છે અને આ ચટણી ઢોસા કે ઇડલી સાથે નહીં પણ રેગ્યુલર આપણે પૂરી, પરાઠા, રોટલી કે પછી પ્લેન દાળ ભાત સાથે પણ ખાવામાં એટલી જ ટેસ્ટી લાગે છે. તો ચાલો ચટણી તો રેડી છે, એને સાઈડમાં રાખી દઈએ અને ત્યાં સુધીમાં આપણે હવે ઢોસા બનાવી લઈએ. તો ઢોસા બનાવવા માટે આપણું બેટર પણ રેડી જ છે. જો આપણે એમાં સ્વાદ પ્રમાણે હવે મીઠું એડ કરી દીધું અને મીઠાને પણ સરસ એવું મિક્સ કરી દીધું. બાકી આપણે અહીંયા ઈનો, સોડા કોઈ વસ્તુ એડ કરવાની કોઈ જ જરૂર નથી. અને બેટર છે અત્યારે આવું પાતળું રાખેલું છે. જો ઢોસો ફેલાવતી વખતે આપને જરૂર લાગશે તો આપણે એમાં પાણી એડ કરી દેવાનું છે. તો હવે તવો છે એને હલકો એવો ઓઇલથી ગ્રીસ કરી લીધો અને એકદમ ધુમાડા નીકળે એવો તવો ગરમ થાય પછી જ આપણે આ રીતે બેટર એમાં રેડવાનું છે. અહીંયા મારો તવો છે એ ખૂબ મોટો છે એટલે અહીંયા મોટી સાઇઝનો ઢોસો બને છે, પણ જો તમારે નાની સાઇઝનો તવો હોય તો એકદમ આરામથી આ ઢોસો બની જશે. તો જો અહીંયા મોટો તવો છે તો પણ એકદમ સરસ એવો આપણો ઢોસો ફેલાઈ ગયો છે અને આપણે એની ઉપર ઓઇલ કે ઘી કે બટર કોઈ જ વસ્તુ નથી લગાવવાની, એમ જ આપણે એને શેકાવા દેવાનો છે. એની રીતે એની કિનારીઓ છૂટી પડવા લાગે એટલે આપણે એને આવી રીતે બહાર કાઢી લઈશું. અને તમે જોયું હશે કે એકદમ આરામથી આપણો ઢોસો બહાર આવી જાય છે, બિલકુલ તવા ઉપર ચીપકવાનું નથી. અને જે લોકોને ઢોસા ફેલાવતા નથી આવડતા એ લોકો માટે તો આ બેસ્ટ રેસીપી છે, કારણ કે આમાં આપણે ઢોસા ફેલાવવાની કોઈ ઝંઝટ જ નથી. અને આ ઢોસો છે એ મેં સોફ્ટ રાખ્યો છે, પણ જો તમારે ક્રિસ્પી ઢોસા ખાવા હોય તો બેટરને આપણે એકદમ પાતળું કરી લેવાનું છે. એકદમ પાણી જેવું બેટર કરી અને તવા ઉપર ફેલાવશો એટલે એકદમ જાળીદારની સાથે એકદમ ક્રિસ્પી એવા આપણા ઢોસા બનીને તૈયાર થશે. તો જો જો તમે અત્યાર સુધીનો વિડીયો જોઈ લીધો હોય, એમાં તમને થોડું પણ કંઈક પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારો આ ઢોસાનો વિડીયો કેવો લાગ્યો. તો ચાલો હવે મળશું એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી ગણેશ બધાને and thank you for watching.